નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ કિસાન સાથી મહુવામાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 22 માર્ચ 2024ને શુક્રવાર. તો ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ન્યુયોર્ક કોટન વાયદામાં વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, અત્યારે તમને જણાવી દઈએ કે જે ન્યુયોર્ક કોટન વાયદો છે તેમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે ન્યુયોર્ક કોટનનો વાયદો છે તેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે થોડા દિવસ પહેલાં, એટલે કે 3-4 દિવસ પહેલાં જે કપાસનો ભાવ અને ન્યુયોર્ક કોટન વાયદો છે તેમાં સતત સુધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ જે છેલ્લા 2થી 3 દિવસ છે તેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને મોટો કડાકો જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને છેલ્લા 3-4 દિવસ પહેલાં જે ન્યુયોર્ક કોટન વાયદો છે તેની વાત કરીએ તો 95 સેન્ટની આસપાસ પહોંચી ગયો હતો, એટલે કે ખૂબ જ હાઈ લેવલે પહોંચવાની શક્યતામાં હતો ખેડૂત મિત્રો. જે કપાસના જે ખેડૂત મિત્રોએ સંગ્રહ કર્યો હતો તેને ફાયદો થાય એમ હતો, પરંતુ હવે છેલ્લા 2-3 દિવસથી ખૂબ જ મોટા પ્રમાણમાં ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડો જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો, આપણને તમે જાણતા જ હશો. તો ખાસ કરીને હવે આજના ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો 91.76ની આસપાસ જે 3થી 4 સેન્ટનો ઘટાડો જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો. હવે જે ન્યુયોર્ક કોટન વાયદો છે તેમાં જે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે તેના કારણે જે માર્કેટોમાં જે કપાસના ભાવ છે તેમાં સુધારો થયો હતો તેમાં પણ થોડા દિવસોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હજી જો આ ન્યુયોર્ક કોટન વાયદો છે તેમાં જો કડાકો થયો તો હજુ પણ ભાવ ઘટાડાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહેલી છે ખેડૂત મિત્રો. તો ન્યુયોર્ક કોટન વાયદામાં જે ઘટાડો છે તેના કારણે માર્કેટોમાં પણ કપાસનો ભાવ ધીમે ધીમે ઘટવા લાગ્યો છે. જે થોડા દિવસ પહેલાં ખૂબ સારો એવો 1650માં ખરીદી થતી હતી તેમાં 50 રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. તો ઘણી જગ્યાએ 100-100 રૂપિયાનો પણ કડાકો જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો. તો જે ન્યુયોર્ક કોટન વાયદામાં જે કડાકા બોલે છે અને જે ન્યુયોર્ક કોટન વાયદો છે તે સતત ઘટતો જાય છે, જેના કારણે માર્કેટમાં જે કપાસ છે તેના ભાવ પણ હવે ઘટતા જોવા મળી રહ્યા છે તમને. તો આજના જે તમને ન્યુયોર્ક કોટન વાયદો છે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકશો કે સતત ઘટતો જોવા મળી રહ્યો છે. જે આજનો ન્યુયોર્ક કોટન વાયદો છે તે 91.76ની આસપાસ જોવા મળી રહ્યો છે, તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકતા છો ખેડૂત મિત્રો. તો જે આ ન્યુયોર્ક કોટન વાયદો છે તે જો હવે નીચો ગયો તો હજુ પણ કપાસના ભાવ ઘટવાની શક્યતાઓ છે ખેડૂત મિત્રો. તો આ તો આજનો ન્યુયોર્ક કોટન વાયદો. તો ખાસ કરીને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો.